ભાઈ પરમારો, મને ગુલાબના ફૂલ બહુ ગમી ગયા છે ભાઈ. મોહની મેલડી અને ઝોપડીને હું ભૂમેલના શેમાડાની મોહની મેલડી ઝોપડી ઘડીક વાર તમારા ઓગણી માલન માનવા આવી હોય અને કંઈક બોલતી જતી હોય તો પરમારો તમે હોભળી લેજો. ભાઈ, આ દુનિયા નટવારી છે, દોરંગી છે, દગાબાજી છે. ભાઈ, તમે આ દગાબાજીથી દૂર રહેજો. કોઈ દગો કરવા આવે તો મન મોહની મેલડી ઝોપડીને યાદ કરજો. ભાઈ, હું ભૂમેલના શેમાડાની તમારા ત્યાં બેઠેલી છું ને, એ આગળ ને આગળ જ રહીશ, કોઈ દાડો પાછી નહીં પડું. દગો કરે ને એને હું દગો કરું, પણ તમે મને આગળ ને આગળ જ રાખજો. હું ભૂમેલની મોહની મેલડી ઝોપડી અને તમારા ઓગણે બેઠેલી મસાણી સિકોતર ઝોપડી આગળ ને આગળ જ રહીશ, કોઈ દાડો પાછી નહીં પડું. હા ભાઈ પાવડિયા.
બાબા એ હા, એ હા, એ હા, લોકો ભગવતીના તો લાગશે, દગો કરું ભક્તિમાં તો દાગ લાગશે. તમે કદી ભૂલો કદી આગ ફાટશે.
ભાઈ, હોભળજો, હું મોહની મેલડી અને ઝોપડી, કોઈને ભાઈ વસ્તી ના થતી હોય ને તો મારા મઢડે આવજો. એનું મેણું ના ભાગું ને તો મોહની મેલડી અને ઝોપડી નહીં. આ આપણા વિડીયો વાળા ઉદયસિંહ છે ને, એમને પૂછી લેજો ભાઈ, મારો પાવર, મારી ઝોપડીનો પાવર અને મોહણીનો ને મેલડીનો પાવર પૂછી લેજો ભાઈ. આ બીજા બેઠા છે ને એમને પણ ખબર છે ભાઈ, પૂછી લેજો કે હું મેણો ભાગનારી માતા છું ભાઈ. મેણો તો એવો ભાગું કે કોઈ કાવતરા કરતા હોય ને એને હું દેખાડી દઉં કે મેણો ભાગ્યો ભાઈ. બરોબર છે ભાઈ, હોભળી લેજો ભાઈ. કોઈનો મેણો ના ભાગતો હોય તો મોકલી દેજો મારા મંડળે, હું એનો મેણો ભાગી નાખીશ અને દીકરો આપીશ, દીકરો જ આપીશ, દીકરી નહીં આપું. દીકરો એટલે દીકરો જ. પેઢી તારે ને 70 પેઢી તારે ને 70 પેઢી એવો દીકરો આપું. ખરું ને ભાઈ? અશોકભાઈ, હું તમારું નામ નહીં જાણતો, આ માતા બોલી સાચું છે ને? હું ઓળખું છું તમને? નહીં ઓળખતો, આ માતા બોલી માતા. વગાડો ભાઈ ઝોપડી.
ભાઈ પંચવાળા વાપરી લેજો ભાઈ. હું મોહની મેલડી અને ઝોપડી, હું દારૂ પીવું છું પણ ગવૈયા તમે ગઈ નાખજો કે હે ને કોઈ દુનિયામાં દારૂ ના પીજો. હું મોહની મેલડી અને ઝોપડી તો હું ઇંગ્લિશ પીવું, દેશી પીવું અને વિદેશનું પીવું. હું તો બાર ભઠ્ઠી નો પીવું. હજુડી કલાના મોઈને ઉતરી હતી હું દારૂ પીવા માટે, અને એ જુઠ્ઠું બોલી હતી. અને બાર ભઠ્ઠીનો દારૂ મેં ટેપે ને ટેપે ચૂસી પીધેલો ભાઈ મોહણીએ. હું મોહણી એટલે છે ને બાર ભઠ્ઠીનો દારૂ ચૂસીને પી જાઉં અને શિખાતરની માટલીઓ પણ ઉતારું. હબરા બાવરાના ભલાડા ચોકમાં મેં શિખાતરની માટલીઓ ઉતારેલી ભાઈ. મેં આવા ઇતિહાસ લખી નાખ્યા છે ભાઈ. ભમ્મરઘોડાના લાટમાં હું મોહણ પેલી મેલડી બેઠી છું ભાઈ. 900 વીઘાના તલાવ તારી નાખી છે મેં અને ગવડાઈ દીધી છે ભમ્મરઘોડાની મેલડી. એમ ભમ્મરિયા ઘોડલે પલોણ મારનારી હું મેલડી છું ભાઈ.
એ હા, મારી મેલડીની શરણ.
ભાઈ અનગઢના હારાની મોહણી આવી ભાઈ. ઘડીક વાર તમારા આમ લીલોડા મોઢવે અને આ અવસરમાં હું જરીક ઘડીક વાર હું ટોકો મારવા આવીશું ભાઈ. અનગઢ કોણવાડીનો ઘાટ ગવડાવ્યો મેં, મહીસાગર ગવડાવ્યું, વેરા હાથ ગવડાવ્યું મેં. અનગઢ કોણવાડીના ટેકરી ઉપર હું મોહણી બેઠી છું ભાઈ. જેવું મોહણી મેલડી નામ ગવડાવ્યું એમ આ તમે રહેણી કેણી રહેશો ને તો તમારું આ સિકોતર ઝોપડી અને મોહણીનું નામ પણ હું ગવડાવી દઈશ ભાઈ. ભુવાજીને કહેજો, ભુવાજીને બોલાવો આગળ. આયા ભાઈ ભુવાજી. ભાઈ હારા રંગમાં હારા માર્ગે રહેજે ભાઈ, ખોટાનો સંગ કરીશ નહીં. હું મેલડી મોહણી અને ઝોપડી અને સિકોતર કહું છું ભાઈ, તારે હારા રંગમાં રહેજે, હારા માર્ગે રહેજે, ખોટાના સંગમાં રહેતો નહીં ભાઈ. કોઈ ખોટો સંગ કરતો હોય તો એને સુધારજે, પણ આપણે કોઈ ખોટો સંગ કરવાનો નહીં. હું એવું મેલડી મોહણી ઝોપડી અને સિકોતર કહું છું ભાઈ. બરોબર છે ભાઈ? ફરી કહેતા નહીં કે મેં મેલડી મોહણી અને ઝોપડીએ કહ્યું નતું ભાઈ. આ તો હું કહી જોણું ભાઈ, આ તમારા મોઢે હું જરી ઘડીક વાર ટકો મારવા આવીશું તો હું કહેતી જાઉં. પરિવાર કોઈ કહેવા નહીં આવે ભાઈ, મારા જેવો ભુવો કોઈ દાડો શીખવાડશે નહીં ભાઈ. આ તો હું જાણું છું એટલે મેં હે ને આ માતાના ટોકે મેં કહી જોડું. અને ભાઈ તું ઝોપડીને પેલા આગળ કરજે, પછી સિકોતર મોહણી આગળ કરજે ભાઈ. કોઈ દાડો તને દગો નહીં થાય ભાઈ. ઝોપડીને પેલી આગળ કરજે ભાઈ, પેલા ઝોપડીને કાંઠે બોલાવજે. જો તને કોઈ દગો કરવા વાળો કોઈ ભૂવો હોય, કોઈ પંચ વાળો હોય, કે કોઈ કુટુંબ વાળો હોય, કે કોઈ બહારનો હોય, તો હું કોઈ દાડો તને દગો નહીં થવા દઉં ભાઈ ઝોપડી. હું એવું આ ઝોપડીના ભગવાન બોલું છું. આજના ભાઈ હિતુ મોરેલ.
બાપુ એ હા મારી બાવળી મારો રમતું રૂપિયાની દાતા સોનું છે.
શું મારી કોડીને પગમ પૂછવાનું હતું લે?
અમારે પૂર્વે જ કહે છે સર.
લે, આ તો દાદાને મોન હતું લે. બોલાવો.
બીજું
એ તો નાના પોતાનો છોકરો મરી ગયેલો લે. એવો જ લે.
ભાઈ રીતુ મોરેલ ખોડિયાર બોલાવજે ભાઈ. પંચો ડાયરીને મારા ખોડિયારના રોમ શ્યામ છે ભાઈ. હું ઘડીક વાર આ તમારા અવસરમાં હું ટોકો મારવા આવીશું ભાઈ, ખમા અને મજા બોલવા આવીશું ભાઈ. આવો ને આવો મોઢવા રાખતા રહેજો તો હું રમવા આવીશ ભાઈ. એમને એમ તો હું ના આવું ભાઈ, પણ આવો લીલુડો મોઢો હોય કંઈક તો હું રમવા આવું ભાઈ. તમે એમને એમ બોલાવો તો હું કોઈ દાડો ના આવું, પણ આવા મોઢો હોય તો બધી માતાઓ આવે, હું ખોડિયાર પણ આવું. ગમે તે માતાને તમે બોલાવો તો હું રમવા આવું, આવું ને આવો જ ભાઈ. એવું હું ખોડિયાર કહું છું ભાઈ. તાતણિયા ધરાની હું ખોડિયાર આવીશું ભાઈ.
ભાઈ પરમારો, મને આ ગુલાબનો ફૂલ બહુ ગમી ગયો છે ભાઈ. મોહની મેલડી અને ઝોપડીને હું ભૂમેલના સેવાડાની મોહની મેલડી ઝોપડી.